29માં એવા અલગ ભીલ પ્રદેશની માંગણી કરતા ધારાસભ્ય ચૈતર વસાવાના નિવેદન બાદ આદિવાસી પટ્ટી ઉપર રાજકારણ ગરમાયું છે. આદિવાસી મતદારોને પોતાના તરફ ટકાવી રાખવા માટે એક પછી એક આદિવાસી નેતાઓના નિવેદનો સામે આવી રહ્યા છે. બિરસા મુંડાની 150મી જન્મજયંતિના રોજ ડેડિયાપાડા ખાતે ધારાસભ્ય ચૈતર વસાવાએ ભીલ પ્રદેશ મુક્તિ મોરચાની જાહેરાત કરતા ફરી આદિવાસી પટ્ટી ઉપર અલગ રાજ્યની માંગણીનો મુદ્દો ઉઠ્યો છે. સંવેદનશીલ મામલે આદિવાસી નેતાઓ, મતદારો આ મામલે બીજા જૂથ તરફ ઝૂકી નહીં જાય તે માટે કવાયત શરૂ કરી દેવાઈ છે. ચૈતર વસાવાના નિવેદન સામે મનસુખ વસાવાએ માંગણી ગેરવ્યાજબી ગણાવી હતી, તો મહેશ વસાવાએ 10 વર્ષથી તેમના દ્વારા ચલાવતી ચળવળનો જશ ખાટવા માટે ચૈતર વસાવાએ પ્રયાસ કર્યો હોવાનો આક્ષેપ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આંદોલન કરે, સિંચાઈના પાણી માટે, પીવાના પાણી માટે આંદોલન કરે, પોતાના જળ જંગલ જમીન પરના અધિકારો માટે આંદોલન કરે, સંવિધાનિક પાંચમી અનુસૂચિ પેસા એક્ટ માટે આંદોલન કરે, તો ક્યાં સુધી અમારે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું છે? ત્યારે આજે અમે ગુજરાતના, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના તમામ આગેવાનો સાથે મળીને ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સંગઠન અમે જાહેર કર્યું છે.
આદિવાસીના જે પણ કોઈ પ્રશ્નો જે છે એ બધા જ પ્રશ્નો રાજ્ય સરકારના, ભારત સરકાર ઉકેલી રહી છે. અને કદાચ ચૈતરભાઈ કહે છે એ પ્રકારે ક્યાંક ક્યાંક કેટલાક પ્રશ્નો શિક્ષણને લગતા પ્રશ્નો હશે, આરોગ્યને લગતા પ્રશ્નો હશે, એ આવનારા દિવસોમાં સરકાર ગુજરાતમાં પણ ભાજપની છે અને કેન્દ્રમાં પણ ભાજપની સરકાર છે. આવા જે પણ કોઈ પ્રશ્નો હશે એ પ્રશ્નો અમે ઉકેલીશું, પણ અલગ ભીલિસ્તાનની માંગણીમાં અમે નથી.
ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવવામાં આવ્યો છે અને એ અમારું રજિસ્ટ્રેશન 2014ની અંદર થયું છે, 24/11/2014, અને આજે એને 10 વર્ષ પૂરા થયા છે. અને એ લોકો અમારા લોકો વાપરે છે, એટલે એ પ્રોપર્ટી ભીલિસ્તાન વિકાસ મોરચાની છે, એ આની પ્રજાની છે, એટલે અમારે એમને કાયદેસર કાનૂની નોટિસ એમને આપવી પડશે. અને એવા ઘણા લોકો બીજા લોકો પણ વાપરે છે કે જે અમુક સંગઠનો બનાવીને, એટલે આ લોગો અમારો એ છે, એ ટ્રેડમાર્ક અમારો છે ને રહેશે.